વાલા, હમણાં તો કે તારું હગું જોવા આયો તો જે ભેગી સોડીએ આવી હતી એનું ચમ કર્યું?
બસ કમ્પ્લીટ થઈ ગયું તું. હારી વાતચીત મેં કરી, થોડી એ બેઠું, થોડી બસ હા પાડવાની જ હતી. હું વળી રાજી થઈને એને ચોકલેટ આલવા ગોંદા હાથ લાશો, ભૂલથી બીડીનું બંડલ નીકળી ગયું. હે બાપુજી?
હા જમાઈ.
આ તમારી છોડીએ પિયર છોડ્યું તો હાહરિયું મળ્યું, ભાઈ છોડ્યો તો દિયર મળ્યો, બેન છોડી તો નણદ મળી, માતા પિતા છોડ્યા તો હાહુ ને હાહરો મળ્યા. પણ એવું તે શું છોડ્યું જે આ મું મળ્યો?
કશોય ને, તમે હાવ મફતમાં મળ્યા છો.
બાપુજી, કેટલી વિધિ બાદરી?
ઓહો હો હો, જમાઈ તમે હજી રહી ગયા આજે?
અમારે અહીંયા સામે ફોન કર્યો તો કે કામ તો મોડું થઈ ગયું તો કીધું આવે રૂમ પર.
મહેમાનમાં એવું છે કે જેટલા તમે વધાર રહો એટલી ઇજ્જત ઓછી થાય.
આ પૃથ્વીને ફરતા ત્રણસો ને પાસઠ દિવસ લાગે છે, પણ આ માણસને ફરતા તો ખાલી બે મિનિટ જ લાગે. હે ખેગારબા?
હા વાલિયા.
આ કીધું પ્રેમમાં પડેલો માણસ ઢંગથી આઈપીએલ પણ નથી જોઈ શકતો, બોલો.
એટલે કોણ તો?
ના ના, આ અમુક લોકોની વાત હું કરું છું.
હોવે, નકે તારા હામત કીધું કોઈ તાકતોય નથી.
બાપુજી, આ અમુક કહેવત તો મૂળથી હાવ ખોટી છે કે ધાર્યું તો ધણીનું જ થાય.
ચમ જમાઈ?
ચમ કે અમારું તો ધાર્યું કાંઈ ઘરમાં થાતું નથી. આ સુંદર અને બ્યુટીફુલ કન્યા શોધતા હોય એવા યુવાનોને એક મારી સલાહ કે જે પણ બસ મળે એને પકડી લેજો. લક્ઝરી કે વોલ્વોની રાહમાં એસટી પણ જાતી રહેશે. હે પ્રભતા કાકા?
હા વાલિયા.
આ કીધું લગનમાં કાઉન્ટર ઉપર ભોજન પીરસવામાં બોખલી બોખલી ડોશીઓને ઊભી રાખે પીરસવા, તો ભોજનનો બચાવ થાય હો. હે બાપુજી?
હા જમાઈ.
આ એક સ્ત્રી એક કલાકમાં પચાસ રોટલી બનાવે તો આવી ત્રણ સ્ત્રી ભેળિયું થાય તો કેટલી રોટલી બનાવે?
જો ત્રણ સ્ત્રીઓ ભેગી થાય ને તો એકે રોટલી ના કરે, આખા ગામની આઘા પાછી કરે. મને આ વાલિયાના લગ્ન થતા નથી એની જરાય ચિંતા નથી, પણ ચિંતા તો એની છે જેની હારે આ વાલિયાના લગ્ન થવા નથી.
બાપુજી,
આવતારો સમય.
તમારે તો બાદરીયું વવરાઈ ગઈ ને હેન જલસા છે.
હાવ જલસા છે. પચાસ ટકા જલસા તમે લીધો. પાંચ લાખ લેણું છે, અઢી લાખ તમે ભરો.
શ્રદ્ધા કાકા, હવે શું લમણે હાથ હાલીને બેઠા છો? હવે તો તમે છોકરાય પૈણાઈ રહ્યા છો.
છોકરા પરણાઈને તો હલવાઈ ગયા વાલા.
જમ એમ?
તારા કાચી કે છે કે તારે મું વહુ હતી તારે હાહુ હારી ના મળી, અને તારે મું હાહુ બની તારે વહુ હારી ના મળી.